અંકલેશ્વર NH અડતાળીસ પર ટ્રાફિકનું નિયમન કરતા પોલીસકર્મીનું અજાણ્યા વાહનની ટક્કરે ઘટના સ્થળે જ કરુણ મોત, CCTV ફૂટેજના આધારે ચાલકની શોધખોળ. અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાળીસ પર આવેલી પાનોલી નજીક હીટ એન્ડ રનની એક ગંભીર ઘટનામાં ટ્રાફિક નિયમનની ફરજ બજાવતા એક પોલીસકર્મીનું કરુણ મૃત્યુ થયું છે. મૃતક પોલીસકર્મીનું નામ વિવેકસિંહ ડાભી હતું. ટ્રાફિકનું નિયમન કરતી વખતે એક અજાણ્યા વાહન ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે તેમને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ નિધન થયું હતું. અકસ્માત સર્જી વાહન ચાલક તુરંત જ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પાનોલી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો. પાનોલી પોલીસ મથકના પીઆઈ એસ એમ દેસાઈએ જણાવ્યું છે કે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને CCTV ફૂટેજની મદદથી તેની સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ દુર્ઘટનાના પગલે સમગ્ર પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે.